કરજીસણ ગામમાં હવેડાનું કામ ચાલુ છે, પણ આ રબારી ભાઈઓ છે જેનું કેવું એવું છે કે ભાઈ, અમારી જગ્યા પર ઊંટડી છે, તો ઊંટડીનું દૂધ કેવું હોય એ તમે ટેસ્ટ કરો. તો 100 રૂપિયા લીટર આ ઊંટડીનું દૂધ છે અને મેં મારા જીવનમાં ક્યારેય ઊંટડીનું દૂધ નથી પીધું, એટલે ઊંટડી કેવું દૂધ આપે છે એ આપણે જોવા જવાનું છે. આ ભાઈ મને લઈ જાય છે. કઈ જગ્યા પર આવ્યું ભાઈ? સામે જુઓ, દુનિયાભરની હાંઢળીઓ, ઊંટ બધા ઊભા છે આ જગ્યા પર. આવું બધું રબારીના નેહડે જ જોવા મળે છે, બાકી વર્લ્ડમાં ક્યાંય જોવા નહીં મળે.
હા, એમ દબાવો. ફોટો પાડો ભાઈ. હા, એમ દબાવો.
બધું ખાય.
દૂધ પીતો નથી મારા જીવનમાં, પણ આ દૂધ
તમે જુઓ.
જો, મીઠું કેટલું મીઠું લાગે છે.
ક્યા બાત હે! બહુ જોરદાર. ક્યા બાત હે!
બસ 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 બસ.
ક્યારે થઈ જાય.
ઊંટડીનું મારા જીવનમાં પહેલી વખત ઊંટડીનું દૂધ પીધું છે અને આ ઊંટડીનું દૂધ પીવાના ફાયદા અઢળક છે. જેને ડાયાબિટીસ નો પ્રોબ્લેમ હોય, જેને બીપી નો પ્રોબ્લેમ હોય કે XYZ problem હોય, એના માટે ઊંટડીનું દૂધ બહુ જરૂરી છે. એ ઘણા બધા જાનવરો છે, આ લીમડો નથી ખાતો કડવો, પણ આ ઊંટડી એવી છે કે આ ઊંટ એવા છે કે બધા આવી વનસ્પતિઓ ખાય છે. ખાલી ને ખાલી ઊંટડી કે ઊંટ છે, ખાલી આકડો નથી ખાતો ને કોકરો નથી ખાતો. કોકરો એટલે કાકરા. રબારી નામ જો નેહડે કાંઈ ઘટે જ નહીં. જય માલધારી,
જય વડવાળા.
જય વડવાળા.